તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે સામ સામે બોલ હવામાં રહેલો કેચ કરો અને ઇનામ જીતો, બરાબર? તો આપણે ભાવેશ આવી જા. તો હું આ બાજુ રહું છું અને ભાવેશ સામે રહેશે, બરાબર? કી બાજુ ફાવશે? આ બાજુ?
હા.
એ બાજુ, બરાબર. આપણે આ બાજુ રહીએ છીએ ને ભાવેશ પેલી બાજુ રહે છે. આ ચેલેન્જ વિડીયોની અંદર કોઈ ટાઈમર રહેતો નથી આપણે, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો અને આપણે ઇનામ રાખેલું છે 300 રૂપિયાનું ઇનામ. તો ચેલેન્જ વિડીયો જોવાની ખાસ કરીને તમને મજા આવશે. બોલ કોણ કેટલા આપણે કેચ કરે છે તો તમને ચેલેન્જ વિડીયોની અંદર બતાવશું, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો, ચેલેન્જ વિડીયો જોવાની મજા આવશે, બરાબર? તો મિત્રો, અમે રેડી છે, ભાવેશ રેડી? તો ભાવેશ, પેલા પાટા સુધી આપણો થઈ છે અને આપણો પાટો અહીંયા આ બાજુ દોરી દઈએ, બરાબર? આ બાજુ આપણે આ પાટા સુધી આપણે ઊભું રહેવાનું છે, બરાબર? બરાબર. તો આપણે પાટો પણ દોરાઈ ગયેલો છે,
તો મિત્રો, આ બોલ બી બહુ વાગશે.
બરાબર? તો ભાવેશ નાખે છે, કેમેરામેન તમે સામે રહો આ બાજુ, બરાબર? રેડી? કમ્પ્લીટ દેખાય છે બે જણ કમ્પ્લીટ રેડી? તો નાખ ભાવેશ, બરાબર બરાબર. એક મિનિટ હો, સોરી સોરી, એક મિનિટ મિત્રો, કડુકા નાખો દો. લે ભાવેશ, એ રીતના થોડો બોલ નખાય યાર. તો મિત્રો, ખાસ કે જે આપણે વચ્ચે આઉટ થઈ જશે, એટલે કે જો જે વધારે આમ કેચ કરશે ને એને જ આપણે ઇનામ આપવાનું છે, બરાબર? તો એકે બોલ આપણે નીચે પડી જશે ને તો આઉટ જ ગણવામાં આવશે, બરાબર ભાવેશ? તો એ વાત તમને ખાસ કહી દીધી, બરાબર? તો નીચે પડી જશે ને બોલ, કેચ ના થાય ને તો આઉટ ગણવામાં આવશે, બરાબર? તો ભાવેશ, સીધે સીધો બોલ નાખવાની કોશિશ કરજે, બરાબર ભાઈ? તો મિત્રો, આ બાજુ રેડી છે, તો કેમેરામેન તમે આ બાજુ જતા રહેજો, એટલે બે જણ કમ્પ્લીટ દેખાય. રેડી? આઉટ. તો મિત્રો, આપણે ભાવેશને એક ચાન્સ આપેલો છે, બરાબર? ના, એ આજનો નહીં ચાન્સ મળે હો. બસ, નાખ નાખ જલ્દી, ચાલ નાખ. વાહ ભાવેશ વાહ, બસ આ રીતે જમાઈ રાખજે, જીતવું હોય તો તારે. તો મિત્રો, કોણ જીતે છે તમને બતાવશું, બરાબર? આઉટ આઉટ, અડી જાઓ અડી જાઓ. તને એક ચાન્સ આપ્યો તો તું છતાં આઉટ થઈ ગયો.
બોલ જ બહુ વાગે છે.
અરે, તો આપણે બોલ બહુ ભારો છે, બરાબર? તો આજનો જે ચેલેન્જ વિડીયો હતો કે સામ સામે હવામાં રહેલો બોલ કેચ કરો અને ઇનામ જીતો, બરાબર? તો આપણે એમાં જીતી ગયેલા છે અને વધારે બોલ કેચ કરેલા છે, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો અને હવે આપણે ભાવેશ 300 રૂપિયાની ઇનામ આપી દઈશું, બરાબર ભાઈ? તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો.
તો જય માતાજી મિત્રો, આજનો જે ચેલેન્જ વિડીયો તો અમે દીપકભાઈ જીતી ગયા છે. બોલ હવામાં આવતા કેચ કરવાની, બોલ કેચ કરવાની ચેલેન્જ હતી, એમાં દીપકભાઈ 300 રૂપિયાનું ઇનામ.
300 લે, પકડ બોલ. 100, 200 ને 300.
તો મિત્રો, આપણા નવા નવા ચેલેન્જ વિડીયો બી આવતા રહેશે.
બરાબર, તો 100, 200 અને આપણે 300 રૂપિયા ભાવેશ આપી દીધેલા છે, બરાબર? તો મિત્રો, આજનો જે ચેલેન્જ વિડીયો છે જે આટલે પૂરો થાય છે, તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ આશાપુરા ઓફ કિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.